વિદ્યાર્થીઓને પડતી વિવિધ હાલાકી પ્રશ્ન આજરોજ વિદ્યાર્થી સંગઠન NSUI દ્વારા પોલિટેકનિક ખાતે વિરોધ પ્રદર્શન સાથે સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી હતી. વિશ્વવિખ્યાત વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજ ખાતે આજે વિદ્યાર્થી સંગઠન NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને કેટલીક પાયાની સુવિધા મળતી નથી, કોમ્પ્યુટર લેબની અછત છે, ફેકલ્ટીમાં ઠેર ઠેર કચરાના ઢગ પડ્યા છે, ક્લાસરૂમમાં પણ કચરો પડેલો છે. વિદ્યાર્થીઓ દ્વારા પણ અગાઉ ફોટા પાડીને આ સમગ્ર બાબત અંગે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ આજ દિવસ સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા આજે વિદ્યાર્થી સંગઠન NSUIના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ વિદ્યાર્થી અગ્રણીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને જો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજ રોજ NSUI દ્વારા પોલિટેકનિક કોલેજ ખાતે પોલિટેકનિકના પ્રિન્સિપલશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેવી રીતે પોલિટેકનિક કોલેજમાં આપ સૌ જાણો છો કે ઘણા બધા ડિપાર્ટમેન્ટ આવેલા છે, ત્યાં સાથે સાથે સેલ્ફ ફાઇનાન્સ કોર્સ બી ચાલતા હોય છે. જ્યાં આર્કિટેક્ચર અને સિવિલ ડિપાર્ટમેન્ટમાં એટલા ઘણા વિદ્યાર્થીઓ છે, જ્યાં જ્યાં એમને ડ્રોઈંગ રૂમ હોય છે ત્યાં તેમને ફેસિલિટી બરાબર નથી મળી રહી. જ્યાં ડ્રોઈંગ પેડ છે એ એટલા હદ સુધીના ખરાબ છે કે વિદ્યાર્થીઓ તેમનું કામ અહીંયા નથી કરી શકતા. ઘણા બધા મુદ્દાઓ એવા હતા કે પોલિટેકનિકની કેન્ટીનની વાત કરીએ કે ઘણા સમયથી પોલિટેકનિકની જે કેન્ટીન છે એ બંધ છે અને ખંડેર અવસ્થામાં છે. હજુ સુધી પોલિટેકનિકના મેનેજમેન્ટે, અહીંયાના સત્તાધીશોએ હજુ સુધી વિદ્યાર્થીઓ માટે ચાલુ નથી કરી. ઘણી બધી સમસ્યાઓથી લઈને પોલિટેકનિકના વિદ્યાર્થીઓ છે તે જૂજી રહ્યા છે. તમે અત્યારે કોમ્પ્યુટર લેબમાં જઈને જોશો તો કોમ્પ્યુટર જે છે એ બરાબર નથી ચાલી રહ્યા. ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ એક એક કોમ્પ્યુટર પર બેસવું પડે છે. આ ક્યાંનો ન્યાય છે? અહીંયાથી વિદ્યાર્થીઓ જોડેથી ફીસ તો લેવામાં આવે છે, ખૂબ મોટા પ્રમાણમાં 50-50 હજાર વર્ષની ફી અહીંયા વિદ્યાર્થીઓ જોડેથી લેતા હોય છે, પણ જ્યાં ફેસિલિટીની વાત આવે ત્યાં સત્તાધીશોનું મૌન છે. જેને ધ્યાનમાં લઈને આજ રોજ NSUI આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે વહેલી તકે જ્યાં પોલિટેકનિકના વિદ્યાર્થીઓને જે સમસ્યા થઈ રહી છે તે વહેલી તકે અહીંયા સુધારો કરવામાં આવે, નહીં તો આવનારા દિવસમાં NSUI ખૂબ મોટા પાયા પર ઉગ્રથી ઉગ્ર આંદોલન પોલિટેકનિક કોલેજ ખાતે કરશે.